શું તમને ખબર બાજને સૌથી હેરાન કોણ કરે? હા, કાગડો. કાગડો એકમાત્ર એવું પક્ષી છે જે બાજને ચાંચ મારવાનો પ્રયત્ન કરે અને બાજ જ્યાં ઉડતો હોય એની પાછળ પાછળ ઉડે. બટ બાજ બહુ હોશિયાર છે. બાજનું ફોકસ ક્લિયર છે, મારે ઉપર જવાનું છે, અને બાજ ઉપર ચાલ્યા જ કરે અને કાગડો પાછળ જયા કરે. એક હદ પછી કાગડો ઉપર નથી જઈ શકતો અને ત્યાં બાજ બાજી મારી જાય છે. બાજને ખબર છે કે હું આકાશનો રાજા છું. એને ખબર છે કે હું જેટલે સુધી જઈ શકીશ ને એ કાગડાની તાકાત નથી કે મને એ ટક્કર આપી શકે. અને કાગડાને પણ ખબર છે કે હું બહુ ઉપર જઈશ ને તો નીચે પડીશ. એટલે હંમેશા બાજ બનો, કારણ કે તમારી જિંદગીમાં કાગડા તો બહુ આવશે જે તમને ચાંચ મારવાનો પ્રયત્ન કરશે, બટ આપણું ફોકસ ઓલવેઝ અપ, ઉપર જવામાં રાખો, કારણ કે આપણે બાજ બનવાનું છે આપણા ફિલ્ડના, રાઈટ? સો આવી અને જો તમને આવી વીડિયો જોવાની ગમતી હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.